આપ જોઈ રહ્યા છો Tahelka news. નબીપુર પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભરૂચના નબીપુર પોલીસ મથકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરાઈ. આગામી તારીખ સત્તરમી જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરીદનો તહેવાર દેશભરમાં ઉજવાશે, તે સંદર્ભે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદમાં આવતા ગામોના સરપંચો અને આગેવાનો સાથે નબીપુરના પીએસઆઈ એસ આર મેઘાણીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની એક બેઠક યોજાઈ. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં નબીપુર, હિંગલ્લા, સતપોણ, ઝંઘાર, સેગવા, બંબુસર, જનોર, અસુરિયા, લુવારા ગામોના સરપંચો અને આગેવાનો હાજર રહ્યા. સમિતિમાં ઈદના તહેવારમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ન થાય તેના પર પણ વિશેષ ભાર મુકાયો. શાંતિના ધોળાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ. શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનોએ તંત્રને પૂરો સહકાર આપવાની અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સૂરમાં આપી હતી. આ બેઠકમાં નબીપુર પોલીસ મથકનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો. Reporter Ravi Saiyed, Tehelka news, Nabipur.